વિક્રમ રાજાને મસાણની મેલડીએ આપેલા પરચા. કહેવાય છે કે ઉજ્જૈન નગરીમાં વિક્રમ રાજા 18 પાસાના જાણકાર હતા અને સ્વભાવે ખૂબ સરળ હતા. રાજાને યોગ સિદ્ધિ મંત્ર શીખવાનો શોખ થાય છે. આ મંત્ર કામરૂ દેશમાં શીખવાડવામાં આવતો હતો. રાજા કામરૂ દેશના જંગલમાં ભૂત બાવાની સાધના કરતા હતા. ત્યાં જઈને અલખ નિરંજન બોલે છે અને કહે છે, હું યોગ સિદ્ધિ મંત્ર શીખવા આવ્યો છું. બાવાએ કહ્યું, આ મંત્ર શીખીને શું કરીશ? રાજા કહે, હું મારી પ્રજા માટે શીખું છું. બાવાએ એક શરત રાખી કે કાળી ચૌદસની રાત્રે તું ભૂતિયા વાવમાંથી એક લોટો પાણી ભરીને લાવે તો હું તને આ મંત્ર શીખવીશ. રાજા શરત માની લે છે. કાળી ચૌદસની રાત્રે લોટો પાણી ભરવા જાય છે. એટલામાં ભૂતાવળ જાગે છે. રાજા, હું તને ખાવ એમ કહેવા લાગે છે. રાજા બધાની મદદ માગે છે, પરંતુ માકડિયા ડુંગરવાળી મેલડી માતાએ રાજાની મદદ કરી. રાજાએ કહ્યું, માતા, તમારે જે જોઈએ હું આપીશ. માતાએ તેનું કાળજું માગ્યું ને એક વર્ષ પછી તું ગઢ રૂખિયાના મશાણે આવજે, હું તારું કાળજું ખાઈશ. રાજા ગઢ રૂખિયાના મશાણે આવ્યા. ત્યાં માં કાળકા અને કાળ ભૈરવ બેઠા હતા. માં કાળકા કાળ ભૈરવને રાજાની પાછળ મોકલે છે અને કહે છે, રાજા, કાળજું પડે તો તેને જમીન ઉપર પડવા ન દેતા, નહીતર મેલડીમાં ખાશે નહીં. મેલડીમાં રાજાને જોઈને કહે છે, લાવો વિક્રમ, મારો ભોગ લાવો. રાજાએ તલવાર કાઢી પોતાનું કાળજું કાઢ્યું ને એ કાળજાને કાળ ભૈરવે પકડી લીધું. માતાએ ભોગ સ્વીકારી અને માતાએ કહ્યું, આ કાળજું રાજાની છાતી ઉપર મૂકો અને રાજા જીવંત થાય છે અને રાજા માતાજીના પગે પડી જાય છે. જો તમે પણ મેલડી માતાના ભક્ત હો, માતા ઉપર શ્રદ્ધા રાખતા હો, તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન છે અને પ્રેસ કરો, જેથી તમને મારા દરેક વિડીયાની નોટિફિકેશન સૌથી પહેલાં મળી શકે. Thanks for watching this video.